તમારું આયોજનબદ્ધ કામ હોવું જોઈએ, તો અમે પણ તમારા બધા જ કામો ખૂબ સારી રીતે કરી શકીએ. ભાવનગર મહાનગરપાલિકાએ શહેરી વિકાસ વર્ષમાં વધુ સારી સેવાઓ, citizen engagement, governance, connectivity, sustainable urban planning and development તથા housing for all and livelihood promotion એ વિષયોને શહેરના વિકાસ રોડ મેપમાં આવરી લીધા છે. ભાવનગર મહાનગરપાલિકાની ટીમને આવા જનહિતકારી એપ્રોચ માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. રાજ્યના સર્વાંગી વિકાસના કામોમાં નાણાંના અભાવે ક્યારેય અટકે નહીં એ માટેનું ફૂલ પ્રૂફ આયોજન આદરણીય મોદી સાહેબે કર્યું છે. ગુજરાતની સ્થાપનાના પચાસ વર્ષે તેમણે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના આપી હતી. માળખાકીય સુવિધાઓના કામો, શહેરી સડક અને શહેરી બસ સેવા, ફ્લાયઓવર અને આઉટગ્રોથ એરિયા ડેવલપમેન્ટ જેવા વિકાસ કામો માટે આ આયોજન ગેમ ચેન્જર બની રહ્યું છે. અત્યાર સુધીમાં છાસઠ હજાર કરોડથી વધુની રકમની ફાળવણી આ યોજનામાં કરી છે. આ મહાનગરપાલિકા તો પાછલા ચાર વર્ષમાં કુલ નવસો ને ચોપન કરોડ રૂપિયા આવા વિકાસ કામો માટે ફાળવ્યા છે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે દેશમાં વિકાસની રાજનીતિ દ્વારા કેન્દ્ર અને રાજ્યની ડબલ એન્જિન સરકારથી સર્વાંગી વિકાસ ધરાતલ પર ઉતાર્યો છે. વડાપ્રધાન શ્રીએ આપેલા વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સંકલ્પમાં વિકસિત ગુજરાતથી આપણે લીડ લેવી છે. આ માટે અર્નિંગ વેલ, લિવિંગ વેલ સાથેનો વિઝન ડોક્યુમેન્ટ રોડ મેપ તૈયાર કર્યો છે. વિકસિત ગુજરાત માટે છ ગ્રોથ હબ બનાવવાની અને પ્રાદેશિક સંતુલિત વિકાસની પણ આપણી નેમ છે. આ માટે વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલથી પ્રાદેશિક ઉદ્યોગોને વેગ આપવા વાઇબ્રન્ટ ગુજરાત રિજિયનલ કોન્ફરન્સ યોજી રહ્યા છે. હમણાં શ્રી મોદી સાહેબની ઉપસ્થિતિમાં સૌરાષ્ટ્ર કચ્છની વીજીઆરસી રાજકોટમાં આપણે સફળતાપૂર્વક પૂર્ણ કરી છે. આ વીજીઆરસીમાં ભાવનગર શહેર અને જિલ્લામાં જે પોટેન્શિયલ છે એમાં સાહીઠ હજાર કરોડથી વધુના રોકાણ સાથે ત્રણસો ને છ એમઓયુ આ વાઇબ્રન્ટમાં થયા છે. આ ઉદ્યોગના કારણે ભવિષ્યમાં અર્બનાઇઝેશન થવાનું છે, તેને અવસર તરીકે ઉપાડીને સિટીઝન સેન્ટ્રિક ગવર્નન્સની દિશા ભાવનગર અગ્રેસર રહેશે તેવી અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.